રાષ્ટ્રીય કિસાન દિવસે ભરૂચ, વાગરા અને જંબુસર તાલુકામાંથી પસાર થતી પાવર ગ્રીડ 765 કેવીની લાઇન અંગે તંત્ર સાથે થયેલી બેઠક અનિર્ણિત રહી છે. આ વાતને લઈને ખેડૂતોએ સંકેત આપ્યો છે કે જો યોગ્ય વળતર ન મળ્યું તો તેઓ ઉગ્ર આંદોલન કરશે. પાવર ગ્રીડ 765 કેવીની લાઇનના નિર્માણ માટે તંત્રએ એફેક્ટેડ ગામોમાં ચાલી રહેલ વળતર આપવાની પ્રક્રિયા શરૂ કરી હતી. ખેડૂતોએ તેમના વળતર માટે વિવિધ રજૂઆતો અને આવેદનપત્ર આપ્યા હોવા છતાં કોઈ ઠોસ નિર્ણય લેવામાં આવી રહ્યો નથી. આમ છતાં આજે રાષ્ટ્રીય કિસાન દિવસે કલેક્ટર કચેરી ખાતે આવેલી બેઠકમાં પણ મુદ્દો અનિર્ણિત રહી ગયો. ખેડૂતોનો ગુસ્સો પરિપૂર્ણ છે અને તેમણે સ્પષ્ટ કરી દીધું છે કે જો યોગ્ય વળતર આપવામાં આવ્યું નહીં તો તેમનું આંદોલન વધશે. આજના આંદોલનનો મુખ્ય મુદ્દો એ છે કે ખેડૂતોએ યોગ્ય વળતર ન મળતા તેમના ભૂમિ અધિકારો અને જમીનના નુકસાન માટે યોગ્ય ચૂકવણીની માંગ કરી છે.
23 ડિસેમ્બર રાષ્ટ્રીય કિસાન દિવસની સર્વ ખેડૂતોને શુભકામના. પણ સાથે સાથે કહેતા દુઃખ થાય છે કે 23 માર્ચ આપણે 23 ડિસેમ્બર આપણે રાષ્ટ્રીય કિસાન દિવસ ઉજવીએ છીએ, પણ આજે કિસાનો કેટલા પરેશાન છે, કિસાનોને કેટલી તકલીફ છે. હાલ ભરૂચ તાલુકાનો એક મોટો પ્રશ્ન કે જે પાવર ગ્રીડ લાઇનને લગતો છે. આજે અમે કલેક્ટરશ્રીને રૂબરૂ મિટિંગ કરવા આવેલા અને રૂબરૂ રજૂઆત કરવા આવેલા વળતર બાબતે, પણ તે છતાં બી આજે ઘણી ત્રણ ચાર મિટિંગ કર્યા છતાં બી કોઈ ડિસિઝન નહીં આવતા હાલ ખેડૂતો નિરાશ થયા છે. અને ખેડૂતોએ જો વહીવટી તંત્ર અગર કંપનીઓની પ્રોજેક્ટ પૂરો કરવાની જવાબદારી તંત્રની છે, તો ખેડૂતોની સમસ્યા દૂર કરવાની જવાબદારી પણ તંત્રની થાય છે. આજે મીડિયાના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે જેટલું બને એટલું આનું નિરાકરણ આવે ત્યાં સુધી ખેડૂતો કામ કરવા દેવા મક્કમ નથી. જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી કામ નહીં કરવા દે. ખેડૂતો જીવ આપશે પણ જમીન નહીં આપે, એના સૂત્ર સાથે આજે બધા આગળની રણનીતિ નક્કી કરીને આગળનું આંદોલનનું આયોજન કરીશું.
દરેક ખેડૂતોને 23 ડિસેમ્બર 2024 કિસાન દિવસની શુભકામનાઓ અને ઉપરવાળો તમારી આખી જિંદગી વ્યવસ્થિત રીતે જાય એ શુભકામનાઓ સાથે હું થોડુંક કહેવા માગું છું. આજે કલેક્ટરશ્રીને અમે મળેલા છે. અમારા ખેતરોમાંથી હાઈ ટેન્શન પાવર ગ્રીડની લાઇન જાય છે અને ખેડૂતોને પૂરેપૂરું વળતર આપવાની જગા તો વાત પર રહી અને એ લોકો હર વખતે ગાઈડલાઇન ગાઈડલાઇન શબ્દ બોલે છે અને વાતને પૂર્ણ કરી દે છે. હાલાકી પાવર ગ્રીડ કોર્પોરેશને જીઆર પણ રેઝ કરેલો છે કે કલેક્ટરશ્રી આ બાબતમાં ઘટતું કરી શકે છે, પણ એમાં કોઈ જાતની એક્શન લેતા નથી. અને હર વખતે એક આશા લઈને ખેડૂતો અહીંયા આવે છે કે હા, સાથે તો કંઈક વધશે, પણ એમાં કોઈ પણ જાતનું નિરાકરણ આવતું નથી. અને જે ખેડૂત કે અસહ્ય ગરમીમાં, મુસળધાર વરસાદમાં અને કાળમી ઠંડીમાં કામ કરીને પૂરા જગતને અન્ન આપે છે, એ ખેડૂતોને આજે પાયમાલ કરી દેવાની વાતો કરી રહેલા છે. તો અમારું કિસાન સંગઠન ખેડૂત પરિત માટે રેડી છે કે અમે કામ કરવા નહીં દઈએ અને એના માટે અગર અમારા જીવનું બલિદાન આપવું પડશે તો એના માટે પણ અમે તૈયાર છે.
આ જન્મભૂમિકા અમારી છે અને એના માટે રક્ષણ કરવાની જવાબદારી પણ અમારી છે. એ દર વખતે એમ કહે છે કે જે જમીન છે એ તો સરકારશ્રીની છે, તમે ખાતેદારો છે. પણ અમે ખાતેદાર બનવા માટે પણ 50-50 લાખ રૂપિયાનું ખેતર લીધેલું છે અને એ ખેતરને આજે એ લોકો ફક્ત 5 અને 7 લાખ રૂપિયામાં લઈ લેવાની પૂરેપૂરી કોશિશ કરી રહેલા છે અને દરેક વખતે પોલીસ પ્રોટેક્શન લઈને અમારા ખેતરમાં આવે છે, અમને ડરાવે છે, ધમકાવે છે. 5:30 વાગે કામ ચાલુ કરવાનું તો 5:30 વાગે માણસ ડ્યુટી પર ગયો હોય તો એને ફોન કરે છે કે તમે ખેતરમાં આવી જાઓ. આ બધી પાયા વિહોણી છે અને અમારું ખેડૂત સંગઠન આના માટે સંગઠિત રહેશે અને ખેડૂતો એના માટે કોઈ પણ ભોગે લડી લેવા માટે સક્ષમ અને તૈયાર છે. જય જવાન, જય કિસાન.